ભલે આપણે તો આ બધું આવું હવે સેવાના કોમમાં આપણે લાગ્યા ને તારનું ભગવાને મન તો ખૂબ આવે કાયમ હોત પડે ને એટલે હવે આ ચીડીઓ ડોન કરવા આવવાનું.
ઓય, તારા બાડું ઘર નહીં હોય કણ.
એ આ ચીડીઓ લોટ નાખું રહું.
શરમ આવે લા કે ચીડીઓ થયો ને મારા છોકરા રમતા હોય ને પછી ચીડીઓ કઈડી વાલા એમ. આ લોટ બોટ નાખો ને તો બહાર થઈને નાખવાનો હોય કણ નહીં. ઓય પછી ચીડીઓ થાય છે, કોઈ ખબર ના પડે, પૂછે ગાજા વગર આવો રાહો.
એ એટલે ઠેકડા તને કોઈ ખબર પડે?
એટલે હમણાં મેલ્યો ને એક ડોલ ભોડા તો જતું રહે હમણાં અડધે હમણે.
એટલે આ સેવાનું કામ હવે મત બોલ પાવ, કહી દીધું.
સેવા આખું ગમ કરે છે ને અમે અમે સેવા ઘણી કરી પણ અમને કોઈ ફળ મળે નહીં સેવા.
આ સુધી કૂતરાને કદી રોટલો નહીં આવશે, ચો સેવા કરી હશે તમે?
હે એવું હોય ને જો અમાર તો એટલો બધો લોટ નહીં કે બાજી નહીં, તારે એટલું બધું હોય ને તો તાર ઘડી ઘડી નસ નસ કરે ડોશી કે એટલે તો નાખો ત્યાં ઘડી આવે છે રોટલા.
એ લોકો એ ઓય વાટ છે બા, અમે ગમે તે નાખો.
વાત કરી ઓય તારા બાના ખાતે નહીં બોલતી આરી, તારા બા ઘાટી છે વાત હોય કણ.
એ તો ભગવાન હોતા છે તમે. હાલ કોઈ વાંધો નહીં, અમે પેલી કુરાય નાખશું લોટ તો. પણ આ તો ખાલી અમે આજ તો ચીડીઓ હતી ને એટલે આટલે નાખવા આવ્યા હતા.
હે હેડ્યા હેડો હેડો ઉપર હેડો ઉપર કરો.
અને આ બધું નડશે પાવ, આ બધું તમે બોલો રા ને બધું નડે પાવ.
એ ભાઈ એ તો બધું જોયું જોયું થા હેડજે ખોટા વાગણ આવો રાહો.
સેવા કરો થોડી કે વાહ ઉપર વાળો તાજી રહ્યો પાવ.
તાકી રહ્યો છે ને અમારે બધું આલ્યું છે ભગવાને, બધા હારા હોના છે અમાર, તમાર જેવું નહીં.
એ તો બધું દેખાય રહ્યું બધાનો ખબર પડે કે હું હે નહીં. ઘરમાં લોટે નહીં તમાર તો હતા
ફોન આવે ભાઈ તું જાજી હતી ખોટું મગજ બગાવ આવ્યું છે નક મેલ્યો અમે ડોલ
કરતો નહીં ને, પણ એને એક દાડો એવું નડશે ને ખબર પડી જાય કે હવે કે આ ધર્મના રસ્તે જ આવવું જ પડશે આપણે. કોઈ ખબર પડતી નહીં.
આપડે પા પેલા ઉઘરા- ઉઘરાવાના ખા પૈસા ગોમમાં વાળો બનાવવાનો છે ઢોરો માટે સેવા માટે, ખબર ને તમને?
હા હા હા, સેવા તમે કરવાની હારી.
તો આ ઘરે ઘરે બા ઉઘરાવાના.
બધા પણ ઉઘરાવા આવ્યો.
તો તો હાલ આપડે કેવા ઘરે જતા રહે ને
હા, કેવાય ઘરે જઈને આવો, પૈસા ઉઘરાઈને કહેતા આવો.
તો લોડતા
હા,
આયો કત્તુ કોઈ ફોન કરાવતો નહીં અને ઘરમાં ઘરમાં ફેરી રહે છે.
લે કેવાય ઓ કેવાય ચો હી જાય
કિયા નવરા પડી ગયા તાર. બોલો મેરાઈ આવો મેરાઈ.
લો હરજો ઈ આ સાઈડ તો હીરા આવી જ નહીં પા. શું કરો ના લ્યા?
અમે યાર તમાર ગોટે નવરા નહીં
તમે જે નરવા હો
તો દેખાતો નહીં. હું કરે મેલ્યો હમણાં એક બે બે ને એક ગોડામાં
તે મારા દોઢું બોલી
દોઢું બોલવા નહીં પણ તમને દેખાતો નહીં કે હું કરું રહું.
શી ખબર.
ઈટો હમી કરતો તો ઓય આ સાઈડ આવો મોસો ઢાળું.
એવું છે.
એટલે અમે સેવાનું કેવા હતા.
બરાબર તો ખાવા દો.
લ્યો લ્યો. હા હા,
બેહો તાર કુંવરજી. અમે
એ કાકા શું હે?
શું કરતો તું?
ઉપર બેઠો તો
શું મારવું છે તાર ઉપર ચડી પડ્યો હોત તો ભોય.
પણ બેઠો તો એ
તારા બાય આવા તાપનું ઉપર હું ઢાલ્યું છે.
બેઠો તો વળી લો.
તારે કોઈ કોમ નહીં, તું ભણવા નહીં જાતો, તારે કરવાનું શું છે બેન કેજે પેલા તું.
હા પણ ભણીકરનું ભલું થયું એમ કેજે પેલા.
તારા બાનું ભલું નહીં થયું? આ તારો બા રખડતો નહીં, ભણ્યો નહીં એટલે
એ તો તમારે જોવાનું, હું આજ શું જોવાનું?
ભણો તન ભણો. કાલ તૈયાર થઈ જાજે ભણવા પાહા નાખ મેલે થાપે.
ના જાય તો બે ત્રણ હોટી છોડે કી જતો રહે અમે તો.
આપણે નહીં જાણ.
એટલે આને જુદાતા નહીં હોય, હું કઈ કઈ સાચો, પણ આને મગજમાં નહીં લેતા.
મારવાના
અને હોય હું હાથે કઈ મારતો નહીં.
હા વાત.
જે દાડે જે દાડે કાયા છે ને એ દાડે એનું આઈ બનશે એમ.
મારો તારે સીધા થાય યાર.
તમે કયા છો કોઈ કરતા નહીં, શું કુડા બનાય બનાય કરો.
ઈ તો આ તમે કોમે આયા હતા,
અમે શેવાનું કેવા આવ્યા હતા?
કોમે આયા હોય ને તો પૈસા પૈસા નહીં, તમે કહી દઉં પેલા.
હા યાર, આપડે ગામમાં અવાડો બનાવવાનો ઢોરો માટે.
પૈસા તમે કેવા લેવા હતા?
એ કાકા હમણાં પેલો વધારો નહીં આવ્યો ભેંસનો, પાંચ હજાર તો આયા હી.
ઈ તો વપરાઈ ગયા, એ હાસુ પણ વપરાઈ ગયા.
હા તમાર તાર છોકરો આ શું બોલે પા
તો આવડો તમે તો ભણે નાખો, હું થોડો કળિયો બીજો છું એટલે મને કેવા આયા હો.
કર્યા હાટું નહીં,
પૈસા લાવવા પડશે.
તો
ઉઘરાણું આવ્યું છે આજુ.
જો મેરે એક વાત કહું, આપણા કંઠે ને હાલ મરી જાઉં તો મોઢા મેલવા રૂપિયો પણ નથી.
હા હા, ચા જો ચા કંજૂસ હોય કંજૂસ હોય શું કેવું?
એમ નહીં યાર, પૈસા નહીં, હમણાં થોડી મંદી યાદ હશે.
શું ભેગું કરવાના છે એવું હે? પણ શું હે?
કોઈ નહીં બોલાવે બે એમ કહું,
લોડો હાટ ગયા મોડું થાય અમારે એમ, હજી બીજા ઘરે જવાનું એટલે.
પણ પૈસા નહીં યાર, પૈસા નહીં. અને સેવા તમે કઈ નાખો, સેવા કરો મારે એટલો.
તાર ડોશી નું કોક અડણું મેલો, તાર ડોશી નું
હા, ડોશી કરત કોઈ નહીં, શું અડું મેલું? ડોશી ને અડાણી મેલું તાન ભલું.
તો મેલ દો, પૈસા તો આવે પછી નસીબ આપજો.
સેવા
આ તો આ વેટી મેલ દો અડણી જેટલા એટલા હાથા તો મેલ દો અડણી.
વેટી યાર હમણે કરાય છે હોનાની, પણ એટલે તને વેટી કરાય ને તાન તો પૈસા જ વપરાઈ ગયા, બધા ભગાઈ ગયા.
લો હારું લઈ દો, હારું લઈ દો, હોનાનું હે.
તું ભાઈ ઘરમાં જાજે.
અલા ચો રમકડું આવ્યું છે.
મેરાઈ હું કહું, મારે કોમથી ઈટીઓ હમી કરવી છે, એટલે તમે તમારી રીતે અને ગામમાં કોઈ આલે ને ઉઘરાણું એમ કઈ નાવાળો બનાવી નાખજો.
હા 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 હા,
મારે કાંઈ યાર પૈસા નહીં, હમણાં કાઢું છે એટલે પૈસા નહીં.
તો તમે નહીં આવે એમ વાળી કરી હોય એને
લોડો તા આપણે આ તો અમે કંજૂસ ને કંજૂસ હોય જ છીએ.
એમને મરી જવાના યાર.
હેડા આયા આવાળો બનાવો, ઘડીક આ બનાવું, એટલે અમાર માટે બનાવો છો? અમારે જો ઢોરો બીજે થી કોઈ કોમ એ ભાઈ ભાઈ.
પણ શું હે કાકા?
હા, ઈટો હમી કઈ નાખ બધી, આ બધું બધી વેરાઈ ગઈ તાન.
અલ્યા પણ બધી કમ્પ્લીટ તો છે, ગોઠવવાની જગ્યા છે એની.
તારે યાર હોય કણ તારે ચોમાસાનું છે ને જાનવર બાનવર ના આવે કોઈ.
હા હા રૂવાડો તાર.
આ ઈટો બધી હમી કઈ નાખ.
હા
અને મારે થોડું એક કોમ હતું,
જો
કોમ તો બધું કહેવાય ના તને.
તો કોકી તાણી હા થાચી રહ્યો કાકા.
અને તું પાણી ભરી નાખજે, આવતું હોય દાજી. ગોળો ખાલી પડે યાર.
અલ્યા
ને હાકણા હે જા.
જી આ તો ચીડતી બા હવે કંજૂસ થઈ જાય બા યાર.
હા, મરી જાય એનું કંજૂસ ને કંજૂસ કરી
હાચી વાત, પેલું કર્યું મરી જાય યાર, બીજું કોઈ નહીં.
સેવા ના કરવી પડે.
તો સેવામાં એક રૂપિયો આલતા નહીં યાર દાડો છે.
પૈસા આઈ મોરે એક બેટી કરાઈ બેસી ગયા, કોક તો હાલે.
તો તો બાપડો એ છોકરો હાસુ બોલ્યો, પાંચ હજાર રૂપિયા વધારો આવ્યો.
એ છોકરો કમ્પ્લીટ બોલે પણ હીરા ગુથું બોલે.
હાચી વાત, લો હેડો.
હાલો આપડે.
રોમ રોમ. અલા કાળિયા, એ કાળો ચો મર્યો લે હેરો. એનો બા મોદો પડ્યો છે. એક તો હું હમો હોત ને હોન તો તોડી નાખો, ગત્તું આવતો નહીં.
શું છે કાકા? શું હે?
એટલે આ માથું દુખે, માથું ખૂંજે થોડું.
અલ્યા ખેલ કરો ના તમે ખોટા.
પોણી ભરતા તે જાજે તું, પોણી ભરતાય, પોણી ભરતા કે પોણી ભરતા તું. છોકરા પાછા જોત ખરા. આટલી બધી દવા કરાઈ તો એ લાગુ પડતી નહીં. હવે વાની મારે દવા શું કરવી? ડોક્ટરે મારા બેટા કોઈ કહેતા નહીં કે આજે દુઃખ હાથમાં આવ્યું.
લો
હા હા,
પાણી જબ્બર પીવો હો.
મારો જીવ જોણે હે પોણી હું ઉતારું.
હા
જતો રહે ને ભોડામ લોટો મેલ્યો ને કપાળ ફોડી નાખ્યો. હવે મોદો તો ઘણું બોલાય નતું.
તમારું હાલ ફૂટી ગયેલું છે એટલે આ પેલા બધા સેવા કરવા પૈસા માંગવા આવે ને તો પૈસા નહીં આલતા ને એટલે પાછું બધું આવું થાય છે.
પૈસા જ નહીં શું એગારે આલા
ઘરમાં પેલા બંડલ બોધેલા પડે કન બદલે પડ્યા છે
તારા બા બદલે.
એટલે હળી જવા આવી નોટો હવે હળી.
હવે ચોક દવાખાનું સારું હોય ને તો દવાખાને જવું હોય.
હા શું દવાખાને
દવાખાને કેટલા બદલાયા પણ દવા લાગુ જ નહીં પડતી.
સેવા ચાલુ કર દો.
સેવા
હોય
સેવા તો
કૂતરાને કોઈ નાખો, પાર્લે નાખો, બિસ્કિટ નાખો, એવું બધું નાખો.
એ તારી કેવી વાત તો સાચી વાત છે.
હા,
મને તો એવું લાગે છે કે અરે હું મારા પાપ ભોગવું રહું,
ભોગવું જ છો વળી, શું ભોગવું છું નહીં?
પાપ જ ભોગવું છું એવું લાગે છે.
પેલા કેટલા પાપ કર્યા તમે એમ કેજો.
પાપ તો કોઈ કરે નહીં, પણ કોઈ મૂલ્ય ને આપણા ગામમાં પેલા ઉઘરાણા આવતો ખૂબ અવાળાનો સેવાનો, તે આમાં મેં એક રૂપિયો આલ્યો છે નહીં.
હા હા, એટલે જ તાણી એટલે હા
એ રૂપિયા હું આ દાડ્યા હોત, આખો રાત ઊંઝે ઊંઝે વાત કરું, એ પૈસા હું આલ્યા હોત ને તો અત્યારે મારે કોઈ થોત નહીં એમ.
અલ્યા હા એવું
એટલે બધા મને કહેતા પણ હું કોઈનું મોન્યું ના, એટલે હું મારા પાપ જ ભોગવું છું, મને એવું લાગે છે એમ.
હા, તો પણ ભોગવો જ ને. કોક આવે તો હાલ દેવાય ના પૈસા, સો બસો રૂપિયા.
ઓ બસો સાચી વાત, એ આલ્યા હોત તો અત્યારે મારે ભોગવવાના દાડા નતા. હું તને કહું એટલે મેરાઈ જાય ને મેરાઈ મેરાઈ અને દિલુભાન બોલાઈને આવ્યો દાદુ કોમ છે મારી દાજી, તું એક આઈડિયા વિચારમાં આવી છે, ઈ વળી સક્સેસ થાય તો એનાથી વળી ફેર પડે તો.
હા હા, ચમ? હા, એટલે પા એક એક ધરમ કરે કોઈ ના મટી જાય તરત પા.
એમ નહીં કેતો તું બોલાવતા ખરા પેલા મૂકું એમ કરતા તું ખોટું એક તો માથું દુખે છે, ફટાફટ બોલાય ના રો.
હા હા, હાડો હારું હાડો. એ મેરા ભા, મેરા ભા કઈ ગયા? દેખાતા નહીં. ઓય તો સીની ઓય જવા દે દિલુભા ઘરે. એ દિલુભા, ઓય આવજો.
હા લે હું હ તારે તાપનું હ હું હ
મારા કાકો જબ્બર મોદા પડ્યા, હેડજો ફટાફટ તમે.
એટલે તાર કાકો શોખ મરતા હો અમે ઈયના ઈયના એવા સંગ જ છીએ આમ.
પણ એવા થઈ જ રહ્યા, અમે મરવા પડે ઈયના સેવા છે
એટલે એના કોઈ કોમ આમ ગમે સેવાનું અમે કેવા હતા ને તો કદી આમ સેવા કોમો આગળ થતા જ ના પેલા.
એ તો મને ખબર છે. અમે
હું હે દિલબા?
આ તો ભીખુભાને બોલાવા આયા હતા.
ચમ?
તમે રહી રહી નીકળો જાણ ટવકા પાડો તાણ તો નીકળતા નતા,
અલા ઊંઝો તો અંદર.
એટલે હું હતું
એટલે મને એને બોલાવા મેલ્યો તમને.
એટલે અમારું કોમ પડ્યું છે એવું
શીખર મને ખબર નહીં, તમે હટજો ફટાફટ.
લડો તો. હા
હડો.
ચોકન જવાનું બાનો.
એટલે કેવાય મોદા છે એટલે.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો.